લાઈફ બિઝનેસ વતી જીપી ચૌહાણ સર્વ ખેડૂત ભાઈઓનું સ્વાગત કરું છું. આજે એક નવા ફિલ્ડની અંદર આપણે તળાજા વિસ્તારની અંદર આવ્યા છીએ અને છેલ્લા પંદર દિવસથી આપણને વરસાદ એટલો બધો વધારે આવવાથી અને સરગવાની અંદર આપણે બ્લેક સોના ખાતર, કારણ કે પહેલી વાર મળવા આવ્યા ત્યારે એને કીધું ભાઈ બ્લેક સોના ખાતર આમાં નખવરાવી દો અને સાથે સાથે મેં તો કાલા સોના આપણે પવરાવો. અને તમારા નજર સામે કે એક સરગવા વયા જવાના હતા અને જો આજે પોઝિશન આ વસ્તુ છે, તો આ જે વસ્તુ છે ખાલી વાતોથી નહીં અને એનું રિઝલ્ટ છે. તો આપણે અહીંના જે ખેડૂત છે એને જ મળીએ અને એની આ શું પોઝિશન હતી અને નો કાંઈ કર્યું હોત તો આમાંથી કેટલા સરગવા આપણા હાથમાં રહેત. નમસ્તે ખેડૂતભાઈ.
આમાં આમાં કાંઈ ન કર્યું હોત તો આમાં એક એક છોડવો પણ ન રહેતો. એ એ રીતને ઓલે કેમ પોઝિશન હતી વરસાદને કારણે.
એમાં શું છંટકાવ કરાવડાવ્યો?
કાલા સોના ને ખાતર ચું નાખ્યું બ્લેક સોના.
બ્લેક તો હજી તમારી નજર સામે ખેડૂત ભાઈઓને કહેવાનું કે જો તમે જ્યાં ખાતર નખાવેલું છે ને એ જો એમનામ થળી એ રીતે છે, ધીરે ધીરે ઓગળતું ઓગળતું એમનામ, કારણ કે આપણે કીધું છે કે એને નખાવ્યા પછી ચાર પાંચ સાત દિવસે ઓગળવાનું ચાલુ થાય અને પછી એને ધીરે ધીરે જ્યાં ડીએપીની કરતાં પાંચ દિવસ વધારે રિઝલ્ટ છે. તો આ જે વસ્તુ છે એ ખેડૂતો એની પ્રત્યક્ષ વાડીની અંદર જોવે છે અને એને ખુદને અને એનો જે સંતોષ છે એ અમારો સંતોષ છે. તો મારે ખેડૂત ભાઈઓને બસ એટલી જ જાણ કરવાની કે વસ્તુ એક વખત ટ્રાય કરો. હું એવું માનું છું કે અત્યારે ડુંગળીની સિઝન આવશે તો ડુંગળીની અંદર તે વધારે વધારે રોપ જવાની પોઝિશન થઈ છે નેવું ટકા. તો ડુંગળી નવી કરો ને ત્યારે તમે ડીએપી તમ તારે વાપરો અને એક બાજુ કાલા આપણું બ્લેક સોના ખાતર વાપરો અને જ્યારે પહેલું પાણ પાવો ને ત્યારે આપણે ખાલી કાલા સોના ખાલી એક વીઘે અડધો લીટર પાવાનો આવે અને ટ્રાય કરો તમે. અને તમારે હાથે જ તમે એમ કહેવો કે એક તો મોંઘા ભાવનો ખર્ચો કરવી છે અને એનું રિઝલ્ટ છે. બસ આજ મારી ભલામણ છે. જય જવાન, જય કિસાન.